જય શ્રી રાધે કૃષ્ણ. ભાલા દર્શક મિત્રો, આ વિડિયો શરૂ કરતા પહેલા ચાલો આપણે બધા મળીને પ્રાર્થના કરીએ કે હે Shri Krishna, જે કોઈ ભક્ત આજે આ પવિત્ર વાણી સાંભળી રહ્યો છે તેના જીવનમાં તમારી કૃપા હંમેશા બની રહે અને તેના બધા દુઃખ દર્દ દૂર થાય. તો ચાલો મિત્રો, કોઈ પણ વિલંબ કર્યા વિના આ પવિત્ર યાત્રા તરફ આગળ વધીએ. મિત્રો, Shri Krishna કહે છે, જ્યારે દુનિયાની નજરો તમને ચૂંથવા લાગે તો સમજી લેજો કે તમારી ચમક વધી રહી છે. કોઈ તમારી ખામી કાઢશે, કોઈ તમારો હોસલો તોડશે. દુનિયાનું કામ જ છે પાછળ ખેંચવું. તમને આગળ વધતો જોઈને બીજાને તો તકલીફ થશે જ, પણ તમારે એ બધાને પાછળ છોડીને આગળ વધવાનું છે. માણસ પોતાની ભૂલોનો સૌથી મોટો વકીલ બની જાય છે, પણ બીજાની ભૂલોનો તરત જ જજ બની જાય છે. પણ એ નથી સમજતો કે દુનિયાનું કડવું સત્ય એ જ છે, ભલે ગમે તેટલું ધન કમાઈ લો, અંતે શોકપત્રિકામાં ફક્ત નિધન જ લખાશે. માણસની આદત પણ વિચિત્ર છે. ભગવાન પાસે એ કરોડોની ઈચ્છાઓ રાખે છે, પણ મંદિરમાં જાય તો ખિસ્સામાં સિક્કો શોધે છે. માણસ ઘર બદલે છે, કપડાં બદલે છે, સંબંધો બદલે છે, મિત્રો બદલે છે, છતાં દુખી રહે છે, કેમ કે એ પોતાને ક્યારેય બદલતો નથી. બીજું શું કરે છે, કેવું કરે છે, કેમ કરે છે, આ બધી વાતોથી જેટલા દૂર રહેશો એટલા જ સુખી રહેશો. દરેકની પાસે જીભ હોય છે, પણ કમાલ તો એ જ કરે છે જે પોતાની જીભને સંભાળે છે. ભૂલ પર સાથ છોડનારા ઘણા મળે છે, પણ ભૂલ પર સમજાવીને સાથ નિભાવનારા બહુ ઓછા હોય છે. એટલે જ સત્યનો સાથ આપનારા આ દુનિયામાં ઘણીવાર એકલા રહે છે. સંબંધોની વાત કરીએ તો લોકો અડધો સમય અજાણ્યા લોકોને પ્રભાવિત કરવામાં અને અડધો સમય પોતાનાને અવગણવામાં વિતાવે છે. આ દુનિયામાં સાવધાન રહેજો, અહીં લોકો તમારી ખુશીઓ હીનવીને પૂછે છે, સુખી છો? ફળદાયી વૃક્ષ અને ગુણી વ્યક્તિ જ નમે છે, સૂકું ઝાડ અને મૂર્ખ ક્યારેય નથી નમતા. પૈસા તો બધા કમાય છે, પણ દુઆઓ પણ કમાઓ, કેમ કે દુઆઓ ત્યાં કામ આવે છે જ્યાં પૈસા નકામા થઈ જાય છે. બીજાને રડાવીને જે મેળવ્યું એ આંસુઓ સાથે જ ખોવાઈ જશે. મનની શાંતિ કરતા આ દુનિયામાં કોઈ મોટી દૌલત નથી. પગ લડખડાય તો બધાની નજર પડે છે, પણ માથે કેટલો બોજ છે એ કોઈ નથી જોતું. જરૂરિયાતમાં બહાનું અને ખરાબ સમયમાં મેણું, કોઈ ગમે તેટલું પોતાનું હોય આપી જ દે છે. સસ્તી વસ્તુઓ અને નીચ લોકો શરૂઆતમાં હંમેશા સારા લાગે છે. નબળા લોકો બદલો લે છે, શક્તિશાળી લોકો માફ કરી દે છે અને બુદ્ધિમાન લોકો અવગણના કરી દે છે. આપણે કોઈના માટે એટલા જરૂરી નથી જેટલું આપણે પોતાને સમજીએ છીએ.
જીવનનો સૌથી મોટો લાફો એટલે કે થપ્પડ કોઈની પાસેથી કરેલી અપેક્ષા આપે છે. આજના સમયમાં એ જ સુખી છે જે બીજાઓથી નહીં, પોતાની જાતથી મતલબ રાખે છે. જે મુશ્કેલ રસ્તાઓ પસંદ કરે છે એ જ શ્રેષ્ઠ બને છે. જ્યારે ખરાબ સમય આવે છે તો એ લોકો પણ તમારા પર હાવી થવા લાગે છે. જેમની તમારી સાથે વાત કરવાની અવકાત નહોતી એની સાથે જ વાત કરો જે તમારી સાથે વાત કરવા માંગે, નહીં તો કોઈની પાછળ પડીને પોતાનું અપમાન ન કરાવો. જીવને એક સબક શીખવ્યો છે, મિત્રતા કરો, પ્રેમ કરો, પણ કોઈની પાસેથી અપેક્ષા ન રાખો. કોઈનું જીવન ક્યારે પૂર્ણ નથી હોતું, કંઈક મેળવવા માટે કંઈક ગુમાવવું જ પડે છે. આપણે બધાની હકીકત જાણીએ છીએ, ખામોશ છીએ, પણ આંધળા નથી. જેનું દિલ બીજાનું દિલ રાખવાનો પ્રયત્ન કરે છે, ઘણીવાર એ જ દિલ તૂટે છે અને આ જ સત્ય છે. જે દર્દ હુપાવતા શીખી ગયો એણે જીવવું શીખી લીધું. જેનું દિલ મોટું હોય એને મોટા દુઃખો પણ મળે છે. જો સમય એકસરખો રહે તો પોતાનાની ઓળખ કેવી રીતે થાત? કેટલાક નેક કામ એવા પણ કરો જેનો સાક્ષી ફક્ત ઉપરવાળો હોય. જીવન મળવું એ ભાગ્ય છે, મૃત્યુ એ સમયની વાત છે, પણ મૃત્યુ પછી પણ લોકોના દિલોમાં જીવતા રહેવું એ કર્મોની વાત છે. સબર નબળાઈ નથી, એ એવી શક્તિ છે જે દરેકમાં નથી હોતી. દુઆઓ ક્યારે ખાલી જતી નથી, બસ યોગ્ય સમય કબૂલ થાય છે. માણસ પોતાના વિશ્વાસથી બને છે, જેવું એ વિચારે છે એવું જ બની જાય છે. બધું કોપી થઈ શકે છે, પણ ચરિત્ર અને વ્યવહાર નહીં. તમારી સોચને કાબૂમાં રાખો, કેમ કે એ જ તમારી હકીકત બનાવે છે. જો નિયત સાફ હોય તો નસીબ ક્યારે ખરાબ નથી હોતું. સમય બનાવનારને થોડો સમય આપો, એ તમારો સમય બદલી નાખશે. જીવનમાં કર્મનો કોઈ નિશ્ચિત મેનુ નથી, તમે જે વાવો એ જ કાપો. મનમાં વિચારોનો જામ જેટલો ઓછો હશે, જીવનની સફર એટલી જ સરળ હશે. મનનું ઝૂકવું જરૂરી છે, કેમ કે ફક્ત માથું ઝુકાવવાથી ઈશ્વર નથી મળતા. મંજર ખરાબ હોઈ શકે પણ મંજિલ નહીં, દરવાજો ખરાબ હોઈ શકે પણ જીવન નહીં. જીતનો અસલી આનંદ ત્યારે મળે છે જ્યારે બધા તમારી હારની રાહ જોતા હોય. જો તમે એ વસ્તુઓ કે પરિસ્થિતિઓથી ચિંતિત થઈ જાઓ જે તમારા નિયંત્રણમાં નથી, તો એનું પરિણામ ફક્ત સમયનો બગાડ અને ભવિષ્યનો અફસોસ હશે. તમે દુઃખ પર ધ્યાન આપશો તો હંમેશા દુઃખી રહેશો, સુખ પર ધ્યાન આપશો તો સુખી રહેશો. કેમ કે જેના પર તમે ધ્યાન આપો એ જ તમારા જીવનમાં સક્રિય થઈ જાય છે. ખરાબ સમય પસાર થઈ જાય છે, બસ ઈશ્વર આપણી ધીરજની પરીક્ષા લે છે. ચહેરા પર હાસ્યનો અર્થ એ નથી કે જીવનમાં સંઘર્ષ નથી, પણ એ ઈશ્વર પરનો અતૂટ ભરોસો છે.
જો જીવનમાં કંઈક મોટું કરવું હોય તો બે વાત યાદ રાખજો: જે ખોયું એનો શોક નહીં, જે મળ્યું એ કોઈથી ઓછું નથી. ખરાબ આરોગ્ય માણસને એટલું નબળું નથી કરતું જેટલું નકારાત્મક વિચારો થકવી દે છે. આપણે કેટલા સાચા કે ખોટા છીએ એ ફક્ત બે જ જાણે છે, પરમાત્મા અને આપણી અંતરાત્મા. નકારાત્મક વિચારોને મનમાં પ્રવેશ ન થવા દો, કેમ કે એ જ આત્મવિશ્વાસને નબળો બનાવે છે. સફળતા કંઈ નથી, બસ એક અસફળ વ્યક્તિના સંઘર્ષની કહાની છે. તમારી વિરુદ્ધ કહેવાતી વાતોને ચૂપચાપ સાંભળી લો. વિશ્વાસ કરો, સમય એમને વધુ સારો જવાબ આપશે. જેનું મન નિયંત્રણમાં હોય એની જીતને દેવતાઓ પણ હારમાં નથી બદલી શકતા. જો લોકો તમારી સારી ગુણવત્તાને નબળાઈ સમજે તો એ તેમની સમસ્યા છે. તમે દર્પણ છો, દર્પણ બનીને રહો. ચિંતા એમને કરવા દો જેમનો ચહેરો ખરાબ છે. Shri Krishna કહે છે, એક સમયે એક જ કામ કરો અને એમાં તમારો આખો આત્મા રેડી દો, બાકી બધું ભૂલી જાઓ. તમારી નાની નાની ખામીઓ સુધારો, કેમ કે એક નાનું છિદ્ર પણ જહાજને ડૂબાડી શકે છે. સારો માણસ સ્વાર્થી નથી હોતો, એ ફક્ત એ લોકોથી દૂર થઈ જાય છે જે તેની કદર નથી કરતા. જે માણસ ગુસ્સામાં કે રડતા બધું બોલી દે છે એ સાચો હોય છે, કેમ કે ગુસ્સો અને આંસુ સત્ય બોલવા મજબૂર કરે છે. કોઈથી વધુ અપેક્ષા ન રાખો, કેમ કે જેટલો ગાઢ લગાવ એટલો જ ગાઢ ઘા. કાચ અને સંબંધ બંને નાજુક હોય છે. ફરક એટલો જ કે કાચ ભૂલથી તૂટે છે અને સંબંધ ગેરસમજથી. જ્યાં ભૂલ ન હોય ત્યાં ન ઝૂકો, જ્યાં સન્માન ન હોય ત્યાં ન રોકાઓ. એકલા ચાલતા શીખો, કેમ કે ગમે તેટલો સાચો સહારો હોય એ એક દિવસ પોતાની ઔકાત બતાવી દે છે. જીવનના અડધા દુઃખો ખોટા લોકોથી અપેક્ષા રાખવાથી આવે છે, એટલે અપેક્ષા ફક્ત પોતાની જાતથી રાખો. અંધારામાં તો પડછાયો પણ સાથ છોડી દે છે, તો પરાયા શું સાથ આપશે? રાહ જોનારને એટલું જ મળે છે જેટલું પ્રયત્ન કરનાર છોડી દે છે. જ્યારે તમે પોતાને શોધી લો ત્યારે દુનિયા તમને શોધે છે. જીવવાનો એક જ રસ્તો રાખો, જે તમને ન સમજે એને અવગણો. અને એ પણ સાચું કહેવાયું છે કે જે વ્યક્તિ હંમેશા તમારા માટે ઉપલબ્ધ રહે છે એ તમારું મૂલ્ય ક્યારેય નહીં સમજે. એકલા જ તમારા દર્દભર્યા જીવન સાથે લડવું પડે છે. ટોણા તો બધા આપે છે, પણ સાચો સહારો કોઈ નથી બનતું. જે તમારો ગુસ્સો સહન કરીને સાથ આપે એનાથી વધુ પ્રેમ કોઈ નથી કરી શકતું. કંઈક એવું કરો કે તમારા માતા પિતા પ્રાર્થનામાં કહે, હે પ્રભુ, અમને દરેક જન્મમાં આવી સંતાન આપો, કોઈનું દિલ ન દુખાવો, કેમ કે તમારી પાસે પણ એ જ દિલ છે. જે દિવસે તમે એ વાતની પરવા છોડી દીધી કે લોકો તમારા વિશે શું વિચારે છે, એ દિવસથી તમે જીવનનો આનંદ લેવાનું શરૂ કર્યું. આશા જીવંત રાખો. આજે હસનારા કાલે તાળીઓ પણ વગાડશે. કોણ ક્યારે કેટલું આપણું છે એ સમય જ બતાવે છે. જે બદલાય છે એ જ આગળ વધે છે. જે બીજાના ચહેરા પર હાસ્ય લાવવા માંગે છે, ઈશ્વર તેનું હાસ્ય ક્યારેય નથી હીનવતા. જો કોઈ તમારી પાસેથી આશા રાખે તો એ તેની મજબૂરી નથી, પણ તમારા પ્રત્યેનો તેનો લગાવ અને વિશ્વાસ છે. પરિવારનો અર્થ એકસાથે રહેવું નથી, પણ એકબીજાને સમજવું અને પરવા કરવી છે. નિભાવનારા રસ્તા શોધે છે અને છોડનારા બહાના શોધે છે. કોઈની એટલી પરવા ન કરો કે એ લાપરવાહ થઈ જાય. સૌથી સારો પુરસ્કાર એ છે કે કોઈની ભાવનાઓને સમજો અને તેનું સન્માન કરો. જ્યારે તમારા ખાસ લોકો દૂર થવા લાગે તો સમજી લો કે તેમની જરૂરિયાતો પૂરી થઈ ગઈ છે. દિલ માણસના શરીરનો સૌથી સુંદર ભાગ છે. જો એ સાફ ન હોય તો ચમકતો ચહેરો નકામો છે. જીવને આપણને એ શીખવ્યું છે કે પોતાના પર ભરોસો પણ વિચારીને કરવો. એ સાચું છે કે જ્યારે માણસની જરૂર પૂરી થઈ જાય તો તેનો બોલવાનો અંદાજ બદલાઈ જાય છે. ભગવાન પાસે કંઈ માગવું હોય તો ફક્ત ભગવાનને જ માગો, કેમ કે જ્યારે ભગવાન તમારા હશે તો બધું તમારું હશે. આપણે એની સાથે ત્યાં સુધી ઝઘડીએ છીએ જ્યાં સુધી એની પાસેથી પ્રેમની આશા રાખીએ છીએ. જે દિવસે એ આશા ખતમ થઈ જાય, ઝઘડો પણ ખતમ થઈ જાય. વાત નાની છે પણ સાચી છે. સંબંધોને સૌથી ઉપર રાખો, પણ કોઈની પાસેથી અપેક્ષા ન રાખો. ઘણીવાર જૂઠું બોલનારની વાતો મીઠી હોય છે અને સાચો માણસ કડવું બોલે છે. વાત સંસ્કાર અને સ્વભાવની હોય છે, નહીં તો જે સાંભળી શકે છે એ બોલવાની કાબેલિયત પણ રાખે છે. સંબંધો પોતે નથી તૂટતા, ગેરસમજ અને અહંકાર એમને તોડી નાખે છે. આપણી ઉદાસી દરેક નથી સમજી શકતું, કેમ કે આપણે મળતા પહેલા જ હસી લઈએ છીએ. ન એટલા કડવા બનો કે કોઈ તમને નકારી દે, ન એટલા મીઠા બનો કે કોઈ તમને ગળી જાય. લોકો તમારા વિશે શું વિચારે છે એનાથી ફરક નથી પડતો, ફરક પડે છે કે તમે પોતાના વિશે શું વિચારો છો.
હાર એક સબક છે જે પોતાને વધુ સારું બનાવવાની તક આપે છે. જીવનમાં જે ચાહો એ સરળતાથી નથી મળતું, પણ એ પણ સાચું છે કે જે ચાહો એ સરળ નથી હોતું. દુનિયામાં બે પ્રકારના લોકો હોય છે, એક જે નાની મુસીબતમાં ડરી જાય છે અને દુઃખી થઈ જાય છે, અને બીજા જે ગમે તેટલી મુશ્કેલીઓ આવે હંમેશા ખુશ રહે છે અને દરેક મુસીબતમાં પોતાને સંભાળી લે છે. કેટલાક લોકો બધું હોવા છતાં દુઃખી રહે છે અને કેટલાક પાસે કંઈ ન હોવા છતાં હંમેશા ખુશ રહે છે. સંકટમાં ધીરજ રાખવી એ અડધી જંગ જીતવા જેવું છે. તણાવથી ફક્ત સમસ્યાઓ જન્મે છે. સમાધાન માટે હસવું જરૂરી છે. પોતાને એટલું કાબેલ બનાવો કે જેના માટે તમે તરસો છો એ તમારી એક ઝલક માટે તરસે. લોકો સંબંધો તો છોડી દે છે, પણ જીદ નથી છોડતા. સૌથી ગરીબ એ છે જેની ખુશી બીજાની મરજી પર ટકેલી હોય. જીવનમાં જેટલા શાંત રહેશો એટલા જ મજબૂત બનશો, કેમ કે લોખંડ ઠંડુ થયા પછી જ મજબૂત બને છે. દુઃખમાં ભગવાનને યાદ કરવાનો હક એ જ રાખે છે જે સુખમાં તેમનો સૌથી વધુ આભાર માને છે. જે દિલથી વાત કરે એને દિમાગથી જવાબ ન આપો. ઝઘડો કરો, લડો, પણ પરિવારથી અલગ થવાનું ન વિચારો, કેમ કે તૂટેલા પાંદડાની કોઈ કદર નથી હોતી. માણસ મુસીબતમાં જ કંઈક શીખે છે, સુખમાં તો એ જૂના સબક ભૂલી જાય છે. બાળકનું ખાવું, પીવું, પહેરવું એની માતા જુએ છે. આપણને શું મળશે એ ભગવાન નક્કી કરે છે. સાચા દિલવાળા ભલે એકલા રહી જાય, પણ ભગવાન તેમનો સાથ ક્યારેય નથી છોડતા. મૃત્યુનો ઘા એટલો ઊંડો નથી હોતો જેટલો અપમાનનો હોય છે. ઝઘડો કરી લો, પણ કોઈની ઇજ્જત ન ઉતારો. જે એકલામાં રડીને ચૂપ થઈ જાય અને પોતાનું દર્દ છુપાવે એ જ આજનો સૌથી તાકતવર માણસ છે. પોતાને ક્યારે તૂટવા ન દો. લોકો પડી ગયેલા મકાનની ઈંટ પણ ઉઠાવી લઈ જાય છે. પ્રેમ એક અમૂલ્ય તોહફો છે, એની આશા સસ્તા લોકો પાસેથી ન રાખો. મુસીબતો હવાની જેમ હોય છે, ગમે તેટલી બારીઓ બંધ કરો, અંદર આવી જ જાય છે. મોટાપણું પદથી નથી મળતું, સંસ્કારથી મળે છે. આપણે પોતાને ગુમાવી દઈએ છીએ અને ભગવાનને શોધીએ છીએ. ધીરજ રાખનાર બધું મેળવી શકે છે. તાકાતની જરૂર ત્યારે હોય છે જ્યારે કંઈક ખોટું કરવું હોય, નહીં તો પ્રેમથી બધું મેળવી શકાય છે.
ભગવદ ગીતા કહે છે, જેટલી જલ્દી જવાબદારી લો એટલી જ જલ્દી સફળ થાઓ. માણસને માણસની નજરે જુઓ, બે શબ્દ જ સાચા, પણ પ્રેમથી બોલો. બીજાને સમજવું એ બુદ્ધિમાની છે, પણ પોતાને સમજવું એ જીવનનું અસલી જ્ઞાન છે. જ્યારે ભગવાન પરીક્ષા લે છે તો એ સામર્થ્ય પણ વધારે છે, જેથી માણસ વધુ બુદ્ધિમાન અને તાકતવર બને. સારો સમય આવે તો માણસ સૌથી પહેલા પોતાની અવકાત ભૂલી જાય છે. ભરોસો ભગવાન પર રાખો, લોકો પર નહીં, કેમ કે દગો લોકો આપે છે, ભગવાન નહીં. સમસ્યાઓથી હાર ન માનો. શક્ય છે કે કોઈ સમસ્યામાં તમારી મોટી શરૂઆત છુપાયેલી હોય. જો કષ્ટ મોટું છે તો સફળતા પણ મોટી હશે. સમયની કિંમત ન સમજી તો લોકો તમારી કિંમત નહીં સમજે. આ 6 વાતો ક્યારે કોઈને ન કહો. પહેલી, તમારી નિજી વાતો. બીજી, બીજાના રહસ્યો. ત્રીજી, તમારા પરિવારની સમસ્યાઓ. ચોથી, તમારા વ્યક્તિગત સંબંધો. પાંચમી, તમારા ડર અને ખામીઓ. છઠ્ઠી, તમારા સપના અને ઉદ્દેશ્યો. જેમની સોચ ઊંચી હોય તેમના જીવનમાં જ મુશ્કેલીઓ વધુ આવે છે. માણસની સૌથી મોટી સંપત્તિ એના સારા વિચારો છે. ધન અને તાકાત કોઈને ખોટા રસ્તે લઈ જઈ શકે છે, પણ સકારાત્મક વિચારો હંમેશા સારા કર્મોની પ્રેરણા આપે છે. ભાગ્ય ક્યારેય દગો નથી આપતું, દગો તો એ લોકો આપે છે જેના પર આપણે વધુ પડતો ભરોસો કરીએ છીએ. એ જ લોકો આપણને બદલીને પોતે બદલાઈ જાય છે. સ્વાર્થથી બનાવેલા સંબંધો ક્યારેય ટકતા નથી અને પ્રેમથી બનાવેલા સંબંધો ગમે તેટલું તોડવાનો પ્રયત્ન કરો, ક્યારેય નથી તૂટતા. એ વ્યક્તિ સાચા અર્થમાં બુદ્ધિમાન છે જે ગુસ્સામાં પણ અયોગ્ય શબ્દો નથી બોલતો. તમારા વિચારો પર નિયંત્રણ રાખો, કેમ કે એ તમારા શબ્દો બની જાય છે. શબ્દો પર નિયંત્રણ રાખો, કેમ કે એ તમારા કર્મો બની જાય છે. કર્મો પર નિયંત્રણ રાખો, કેમ કે એ તમારી આદતો બની જાય છે. આદતો પર નિયંત્રણ રાખો, કેમ કે એ તમારું ચરિત્ર બની જાય છે. અને ચરિત્ર પર નિયંત્રણ રાખો, કેમ કે એ જ તમારું ભાગ્ય બનાવે છે. દિલ અને દિમાગના ટકરાવમાં હંમેશા દિલનું સાંભળો. ભૂલો એ જ કરે છે જે મહેનત કરે છે. નકામા લોકો તો બીજાની બુરાઈ કરવામાં જ જીવન ગુમાવી દે છે. સન્માન માણસનું નથી, જરૂરિયાતનું હોય છે. જરૂરિયાત ખતમ, સન્માન ખતમ. બોલતા શીખો, નહીં તો જીવનભર સાંભળવું પડશે. ઉડવામાં કોઈ ખરાબી નથી, પણ એટલું જ ઉડો કે જમીન સ્પષ્ટ દેખાય. ફક્ત એ જ લોકો તમારી કદર કરે છે જે તમારી ખામોશીને પણ સમજી શકે. ચિંતા એટલી કરો જેટલી જરૂરી હોય, એટલી નહીં કે જીવન ખતમ થઈ જાય. તમે તમારા શબ્દોને ગમે તેટલી સમજદારીથી બોલો, સાંભળનાર પોતાની સમજ અને માનસિકતા પ્રમાણે જ એનો અર્થ કાઢશે. યકીન માનો, જે તમને ભૂલી ગયું છે એ પણ યાદ કરશે. બસ એના સ્વાર્થના દિવસો આવવા દો. જીવનની કહાની એ જ છે કે એમાં મનચાહ્યો કિરદાર નથી મળતો. જીવન પોતાના બળે જીવાય છે, બીજાના ખભા પર તો ફક્ત અર્થી ઉઠે છે. તમારું હાસ્ય તમારા ચહેરા પર ઈશ્વરની સહી છે. એને આંસુઓથી ધોઈ નાખશો નહીં કે ન ક્રોધથી મટાડશો. કોઈ પણ વ્યક્તિ જન્મથી મિત્ર કે શત્રુ નથી હોતો. આપણો વ્યવહાર અને શબ્દો જ લોકોને મિત્ર કે શત્રુ બનાવે છે. જે હંમેશા દુઃખના રોદણા રોવે છે એની પાસે મોટું સુખ આવીને પણ પાછું જતું રહે છે. જેની પાસે આશા અને વિશ્વાસ છે એ જ જીવનની દરેક પરીક્ષામાં પાસ થાય છે. બધા પોતાના નથી હોતા, એ જ હકીકત છે. કેવા વિચિત્ર છે આ દુનિયાના લોકો, રમકડા છોડીને ભાવનાઓ સાથે રમે છે. મહાન દિમાગ વિચારો પર વાત કરે છે, સામાન્ય દિમાગ ઘટનાઓ પર, અને નાનું દિમાગ લોકોની ચુગલી કરે છે. અહંકાર ન રાખો, કેમ કે સમયના સાગરમાં ઘણા સિકંદર ડૂબી ગયા છે. આ 5 જગ્યાએ હંમેશા ચૂપ રહો. પહેલી, જ્યાં તમારા શબ્દોની કદર ન હોય. બીજી, જ્યાં બોલ્યા પછી પસ્તાવો થાય. ત્રીજી, જ્યાં તમારા શબ્દો કોઈનું દિલ દુખાવે. ચોથી, જ્યારે તમે ગુસ્સામાં હો, કેમ કે ગુસ્સામાં માણસ વિચાર્યા વિના કંઈ પણ બોલી દે છે. અને પાંચમી, જ્યાં સમજદાર સાંભળનાર ન હોય. કોઈનું દુઃખ જોઈને જો તમને પણ દુઃખ થાય તો સમજી લો કે તમારી આત્મામાં ઈશ્વરનો વાસ છે. ફક્ત સુકૂનની શોધ કરો, કેમ કે જરૂરિયાતો ક્યારે પૂરી નથી થતી. જીવનમાં બધો ઝઘડો ખ્વાહિશોનો છે. ન કોઈને દુઃખ જોઈએ છે કે ન તો કોઈને ઓછું જોઈએ છે. જેમના ઈરાદા સાફ હોય છે, ઘણીવાર લોકો તેમની જ વિરુદ્ધ થઈ જાય છે. જે તમને તંગ કરે એને છોડી દો, કેમ કે બોજ બનવા કરતા યાદ બનવું સારું. જૂઠની માંગ વધુ દિવસ નથી ટકતી, સત્ય જ અંત સુધી સાથ આપે છે. કોઈના વર્તમાનને જોઈને એના ભવિષ્યની મજાક ન ઉડાવો, કેમ કે સમયમાં એટલી તાકાત છે કે એ કોલસાને હીરામાં બદલી દે છે. જ્યારે સમય નિર્ણય લે છે તો સાક્ષીઓની જરૂર નથી પડતી. માણસને નષ્ટ કરનાર શબ્દ છે હું કરીશ. ન વધુ પડતું બોલવું સારું કે ન વધુ પડતું ચૂપ રહેવું. જેમ વધુ પડતો વરસાદ સારો નથી, એમ વધુ પડતી ધૂપ પણ નથી. જ્યારે જન્મ આપણી મરજીથી નથી થતો અને મૃત્યુ પણ આપણી ઈચ્છાથી નથી થતું, તો જન્મ અને મૃત્યુ વચ્ચેની વ્યવસ્થા આપણી મરજીથી કેવી રીતે થઈ શકે?
જીવનમાં દરેક અવસરનો લાભ લો, પણ કોઈની મજબૂરીનો નહીં. જીવન અવસર આપે છે તો દગો પણ આપે છે. જીવનની સૌથી સારી દવા છે જવાબદારી. એને એકવાર અપનાવો, જીવનભર થાક નહીં આવે. જીવનમાં હંમેશા પ્રયત્ન કરો, કેમ કે લક્ષ્ય મળે કે અનુભવ, બંને અમૂલ્ય છે. જીવનમાં મુશ્કેલીઓ હવાના ઝોકા જેવી આવે છે, આવે છે અને જાય છે, પણ જ્યારે આવે છે તો બધાના મુખોટા ઉતારીને જાય છે. તમે જે વિચાર્યું છે એ જરૂરી નથી કે એ જ તમને મળે, પણ ઈશ્વરે તમારા માટે જે નક્કી કર્યું છે એ તમને અવશ્ય મળશે. માણસ કર્મ કરવામાં પોતાની ઈચ્છા પ્રમાણે ચાલી શકે છે, પણ ફળ ભોગવવામાં નહીં. સાચો પોતાનો એ જ છે જેની સાથે તમે દિલ ખોલીને વાત કરી શકો, નહીં તો સંભાળી સંભાળીને માણસ પોતાના અહંકાર અને ગેરસમજોના કારણે જીવનની મહત્વની વસ્તુઓથી દૂર રહી જાય છે. ગેરસમજો સત્યને નથી દર્શાવતી અને અહંકાર સત્યને જોવાથી રોકે છે. જો જીવન તમારી સાથે રમત રમી રહ્યું છે તો નિશ્ચિત જ તમે એક શાનદાર ખેલાડી છો. જીવનનું કામ છે તમને પડકારો આપવાનું. હવે એ તમારા પર નિર્ભર છે કે તમે તૂટો છો કે સંવરો છો. આજે તમારા જીવનમાં કેટલી મુશ્કેલીઓ છે એ મહત્વનું નથી, મહત્વનું છે કે તમે તમારું આત્મસન્માન કેવી રીતે જાળવો છો. માણસે આ દુનિયામાં જે કંઈ મળ્યું છે એમાં સંતુષ્ટ રહેવું જોઈએ. જે નથી મળ્યું એના માટે દુઃખી થવાની જરૂર નથી. માણસે જેટલું પોતાના માટે વિચાર્યું છે, ઈશ્વરે એના માટે એનાથી પણ વધુ વિચાર્યું છે. એટલે કોઈ પણ વાતની ચિંતા ન કરો. પ્રભુ શ્રી રામે પરિવારમાં વિરોધ સહન કર્યો, ભગવાન કૃષ્ણે સમાજમાંથી ઘણું સહન કર્યું. તમારી સાથે પણ આવું થઈ શકે છે, પણ જો તમે આનાથી ઉપર ઉઠશો તો જ તમારું નામ બનશે. બીજા પર નિર્ભર રહેનારા ક્યારે સાચી ખુશી નથી મેળવતા. એટલે એટલા સક્ષમ બનો કે તમારી ઈચ્છાઓ તમે જાતે પૂરી કરી શકો. તો મિત્રો, આ વિડિયો અહીં સમાપ્ત થાય છે. મને આશા છે કે તમને આ વિડિયો ખૂબ ગમ્યો હશે. તો મિત્રો, તમને આજની આ દિવ્ય વાણી પસંદ આવી હોય તો વિડિયોને એક લાઇક કરી વધુમાં વધુ તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. સાથે જ કોમેન્ટ બોક્સમાં પૂર્ણ શ્રદ્ધાથી જય Shri Krishna રાધે રાધે અવશ્ય લખજો. મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી માટે આપ સૌને અમૃત વાણી સાંભળવા બદલ ધન્યવાદ. જય શ્રી રાધે કૃષ્ણ.